ચાલો, હવે આપણે આવું સરસ વાતાવરણ છે તો આપણે બનાવીએ સાબુદાણાના સરસ મજાના વડા.
હાય, તો ચાલો આપણે હવે બનાવીએ સાબુદાણાના વડા. તો એના માટે આપણે સાબુદાણા, બાફેલા બટેટા અને લીલું મરચું, આદુની પેસ્ટ, કોથમરી, સિંગદાણાનો ભૂકો, મીઠું, જીરું અને તીખાની ભૂકી એટલે કે મરી પાવડર જોઈશે. તો એક તેલ ગરમ કરીએ પેનમાં, એમાં જીરું એડ કરીએ, લીલું મરચું, લાલ મરચું આપણે એડ નથી કરતા એટલે લીલું મરચું અને આદુની જે પેસ્ટ બનાવેલી હતી એ એડ કરીએ અને સિંગદાણાનો ભૂકો એડ કરીશું અને એને સારી રીતે સાંતળી લઈશું. તો આપણો સિંગદાણાનો ભૂકો 2થી 5 મિનિટમાં તે સંતળાઈ જાય. પછી આપણે એને ફરીથી જે સાબુદાણા મસ્ત ખીલા ખીલા બનેલા છે એની અંદર આપણે એડ કરીશું. તો જો સાબુદાણા લઈ લઈએ છીએ આપણે અને એની અંદર આપણે બાફેલા બટેટા લઈ લઈએ છીએ અને એને સારી રીતે બેને મિક્સ કરી લેવાના છે ક્રશ કરીને. તો ચાલો ક્રશ કરીએ છીએ આપણે. અને હવે એની અંદર આપણે સ્વાદ અનુસાર નમક એડ કરીશું. અને હવે તીખાની ભૂકી એડ કરીશું અને જે આપણો દાણા અને બધું નાખેલો મસાલો હતો એ આપણે સાંતળી લીધેલો છે એ બધો એડ કરી અને એમાં એક લીંબુ નીચોવી આપશું. ચાલો હવે આપણે કોથમરી એડ કરવાની છે, ધાણા ભાજી. તો કોથમરી પણ આપણે નાખી અને પછી આપણે મસ્તીના વડા બનાવી લેવાના છે હાથ વડે. તો જો સરસ મજાના વડા તૈયાર થઈ જાય છે. આ રીતે બનાવવાના છે અને બહુ સ્ટીકી નથી અને હાથમાં ચોટતાય નથી. તો સરસ મજાના આ રીતે બધા વડા પહેલાં આપણે બનાવીને તૈયાર કરી લીધા છે અને હવે એને ગરમ તેલમાં સરસ રીતે ફ્રાય કરી લેશું, તળી લેશું. તો જે એક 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 વ્યવસ્થિત રીતે આપણે મૂકીશું જેથી કરીને એકબીજા સાથે ચોંટી ના જાય અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળવાના રહેશે. તો આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને પાછું સાથે સોમવાર છે, એવું ઘણા વર્ષ પછી આવેલું છે. તો આજે આપણે ફાસ્ટ કર્યો જ હશે બધાએ. તો આવી રીતે સાબુદાણાના વડા તમે બનાવીને ફરાળમાં લઈ શકો છો ફ્રેન્ડ્સ. ચાલો આપણા ફરાળના વડા, સાબુદાણાના વડા ફરાળી તૈયાર થઈ ગયા છે અને ખૂબ જ ટેસ્ટી છે. Okay guys, bye bye, thank you so much for watching the video.